નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હર્નિયા અને હાઇડ્રોસિલ જેવી તકલીફો માટે કાન વિંધાવવું એ એક મોટી ભૂલ છે, ડોક્ટરોએ ચેતવણી આપી. તાજેતરમાં હોસ્પિટલમાં એવા અનેક દર્દીઓ નોંધાયા છે જેમને હાર્નિયા એટલે કે સારણગાંઠ અને હાઇડ્રોસિલ એટલે વર્ધાવાળ જેવી શારીરિક સમસ્યાઓના નિદાન માટે અંધશ્રદ્ધામાં કાનમાં કાણું કરાવ્યું. આ તકલીફના નિવારણ માટે કાન વિંધાવવું એક ખોટી માન્યતા છે, જે હવે ગંભીર મેડિકલ સમસ્યાઓ નોતરી રહી છે. એસએસજી હોસ્પિટલના ઈએનટી વિભાગના સહપ્રાધ્યાપક ડોક્ટર રાહુલ ગુપ્તાએ પત્રકારોને આ મામલે જણાવ્યું કે છેલ્લા 2-3 મહિનામાં તેમની પાસે એવા ઘણા બધા કિસ્સાઓ આવ્યા છે કે જેમાં દર્દીઓને કોઈપણ ગેરમાન્યતાને કારણે કાન વિંધાવાથી ગંભીર પેરિકોન્ડ્રાઇટિસ નામનો ચેપ લાગ્યો છે. પેરિકોન્ડ્રાઇટિસ શું છે? પેરિકોન્ડ્રાઇટિસ એ કાનની બહારની બાજુની પાતળી હાડકી એટલે કે કાર્ટિલેજનું ગંભીર ચેપ છે. આ ચેપ ઝડપથી ફેલાય છે અને જો સમયસર સારવાર ન મળે તો કાનની બાહ્ય બનાવટ કાયમ માટે બગડી શકે છે. ચેપ કાનની અંદરના ભાગમાં એટલે કે કાનનો પડદો અને કાનની હાડકીઓ સુધી ફેલાઈ શકે છે. કેટલાક કિસ્સાઓમાં કાનનું પરુ કાઢવા માટે ચીરો મૂકવાની અને લાંબા સમય સુધી એન્ટીબાયોટિકના ઇન્જેક્શનો આપવાની પણ જરૂર પડી શકે છે.
રાઠવા અરવિંદભાઈ નારસિંહ, મોટી સાંકળ.
શું તકલીફ થઈ હતી તમને?
મને પેટમાં દુખાવો થયો હતો. દુખાવો થવાથી અમારે ગામ મોટી સાંકળમાં એક ભુવા માણસ હતા, એ કાનમાં કોચ્યું હતું. એ કોચવાથી મને કાનમાં દુખાવો પડ્યો હતો અને આખો કાન ખરાબ થયો હતો. પણ એસએસજી હોસ્પિટલમાં દાખલ થવાથી એ લોકો સારવાર આપવાથી મને સારું થઈ ગયું છે.
હવે તમને કાનમાં સારું છે?
હા, સારું.
એક વસ્તુ એકચ્યુઅલી ગયા 2-3 મહિનાથી અમારી પાસે એવા ખાસા બધા દર્દીઓ આવી રહ્યા છે જેમને કોઈ માન્યતાથી બે તકલીફો એટલે હાઇડ્રોસીલ અને હર્નિયા, જે એકચ્યુઅલી અલગ અલગ તકલીફો હોય મેડિકલી અને સર્જિકલી, એમના માટે કોઈ માન્યતા રૂપે કાનમાં કાણો એટલે કે કાન જે વિંધાવે છે, ઇયર પિયર્સિંગ કરાવે છે, એ કરાયું હતું. ગયા 4-5 મહિનામાં એવા ખાસા બધા કિસ્સા અમારી પાસે આવી ચૂક્યા છે. એક એવો પેશન્ટ બી હતો જે બિચારે 9 કે 10 વર્ષનો જ બાળક હતો, એમને બી કાનમાં પિયર્સિંગ કરાવવાના કારણે પેરિકોન્ડ્રાઇટિસ નામની એક તકલીફ થઈ. પેરિકોન્ડ્રાઇટિસ એટલે એક બહારનું જે કાન હોય એની પાતળી હાડકી જેને કાર્ટિલેજ કહેવાય છે એનું ઇન્ફેક્શન, એટલે એને પેરિકોન્ડ્રાઇટિસ કહેવાય છે. અને એ પેરિકોન્ડ્રાઇટિસ જો વધારે થઈ જાય તો એના પછી કાનની જે બહારની બનાવટ હોય એ ખરાબ થાય. આ ટાઈપનું ઇન્ફેક્શન કાનની અંદરવાળા ભાગમાં, જેને કે કાનનો પડદો અને કાનની હાડકીઓ કહેવાય છે, ત્યાં સુધી સ્પ્રેડ થઈ શકે. તો એ એવા 4-5 મરીઝ અમારી પાસે હમણાં 2-3 મહિનામાં જ આવી ચૂક્યા છે. તો મારા હિસાબથી આ ટાઈપની કોઈ બી તકલીફો જેને હાઇડ્રોસીલને હર્નિયા મેડિકલ લેંગ્વેજમાં અને સારંગાટને વરદાવડ કહેવાય છે ગુજરાતી ભાષામાં, એવી કોઈ બી તકલીફ હોય તો તમારા રેગ્યુલર જે જનરલ પ્રેક્ટિશનર ડૉક્ટર હોય કે જનરલ સર્જન ડૉક્ટર જે તમને નજીકમાં અવેલેબલ હોય તો તમારે બતાવવું જોઈએ. અને એ માન્યતા હતી કે આ કાનમાં કાણો કરાવવાથી આ રિઝોલ્વ થઈ જશે એવું મારા હિસાબથી અને અમારા હિસાબથી મેડિકલી માનવાનું ખોટું છે.
અને કાનમાં થતું આ ટાઈપનું ઇન્ફેક્શન પેરિકોન્ડ્રાઇટિસ જેવું આગળ જઈને કાનની અંદરવાળા ભાગમાં બી સ્પ્રેડ થઈ શકે છે અને કાનનું બહારની જે બનાવટ છે એ બી ખરાબ થઈ શકે છે. અને એ થાય તો પછી કોસ્મેટિકલી બંને કાન અલગ અલગ દેખાય અને જોવામાં ખૂબ જ ખરાબ લાગે. ઘણા બધા દર્દીઓને અમે એડમિટ કરીને ચીરો મૂકીને પરું કાઢવાની જરૂર પડી છે. 4-5 દર્દીઓને અમારે વારે વાર વારે વાર ઇન્ફેક્શન કંટ્રોલ કરવા માટે એન્ટીબાયોટિકના ઇન્જેક્શન આપવાની જરૂર પડી છે. તો આ એવોઇડ કરવું જોઈએ અને આ ટાઈપની કોઈ બી તકલીફ તમને સારંગાંઠ કે એવું કંઈ થાય તો તમારા નજીક જનરલ સર્જન કે જનરલ પ્રેક્ટિશનરને, ડૉક્ટર્સ હોય એમને બતાવવું જોઈએ.
લોકો ભુવા પાસે બી જાય છે આના માટે, એના માટે શું?
જી, એ એક ખોટી માન્યતા છે એકચ્યુઅલી કે કોઈ બી એકચ્યુઅલી એ લોકો તો તપાસ બી નથી કરતા. એમને કીધું કે બસ નીચે કોઈ ગાંઠ થઈ છે એના માટે જ કાનમાં કાણો કરી આપે છે, તો એ ખોટી માન્યતાઓ છે. તમારે કોઈ બી સ્પેશિયલાઇઝ ડૉક્ટર નહીં તો એટલીસ્ટ તમારા જનરલ ડૉક્ટર કે એમબીબીએસ કે બીએચએમએસ ડૉક્ટર છે એમની સલાહ લેવી જોઈએ અને પછી એ જેવી રીતે તમને માર્ગદર્શન આપે એવી રીતે આપણે ફોલો કરવું જોઈએ.
સર, એસએસજીમાં કેટલો ખર્ચો થાય છે અને પ્રાઇવેટમાં કેટલું છે આનું?
આ ટાઈપનો એસએસજીમાં એડમિટ કરીને પછી બેભાન કરીને ચીરો મૂકીને પરું કાઢવાનું અને ઘણીવાર અઠવાડિયા 10 દિવસનું ઓપરેશન કરીને એન્ટીબાયોટિક આપવાનો ખર્ચો ઓલમોસ્ટ નીલ થાય છે. અને એ બધી જ ટ્રીટમેન્ટ એકચ્યુઅલી આ જે આયુષ્માન ભારતની સ્કીમ છે એમાં બી બધું કવર હોય છે, પણ નોર્મલી ના થાય તો એ અવોઇડ કરવું જોઈએ. અને બહારનું તો આ ટાઈપનું ઇન્ફેક્શન એટલે ચીરો મૂકવાનું, એનેસ્થેસિયાનો ખર્ચો જ એટલી 15-20 હજાર રૂપિયા સુધીનો થઈ જાય અને આખું પ્રોસિજર વુડ કોસ્ટ એટલીસ્ટ 40 to 50 હજાર. બટ આપણે આ પ્રિવેન્ટ કરવાની જરૂર છે કે આ બધું આપણે એ સ્ટેજ પર પહોંચીએ જ નહીં કે આપણે આના માટે કોઈ એન્ટીબાયોટિકને ઇન્જેક્શન લેવાની જરૂર હોય.
સર, આપનું નામ?
મારું નામ ડૉક્ટર રાહુલ ગુપ્તા છે. હું સહ પ્રાધ્યાપક છું ઈએનટી વિભાગમાં.